મિત્રો, મોર્નિંગની અંદર સાડા ચાર વાગ્યાનો સમય થઈ ગયો છે અને સાડા ચાર વાગ્યાના સમય દરમિયાન અમે ઉઠી ગયા છીએ. રાત્રે લગભગ અમે સાડા અગિયાર બાર વાગે અમે અહીંયા આવ્યા. આવ્યા પછી ભોજન પામ્યું અને ભોજન પામ્યા પછી સરસ મજાનો બહાર થોડો આંટો મારીને આવ્યા, ચાલીને આવ્યા, વોકિંગ કરીને આવ્યા અને વોકિંગ કર્યા પછી મિત્રો અમે સૂઈ ગયા. અને સૂઈ સૂઈ ગયા પછી અમે સવારે મોર્નિંગમાં સાડા ચાર વાગે ઉઠી ગયા છીએ. પરંતુ અમે જેના ઘરે આવ્યા હતા ને, જે વ્યક્તિના ઘરે આવ્યા છીએ રોકાવા માટે, અમારા ભાઈ જેવા છે ભરૂચની અંદર. અને જે સવારનો મેં નજારો જોયો ને, ખરેખર મને આશ્ચર્ય થઈ ગયું કે આટલા વાગે તો હું પણ નથી ઉઠી શકતો. તો આ બ્લોગની અંદર માસ ખાસ કરીને મિત્રો અમારા અલ્કેશભાઈ, સોરી મને હું નામ લેવામાં મારે થોડું ડિસ્ટર્બન્સ રહે છે, અલ્પેશભાઈ અલ્કેશભાઈ દરેક નામ મને જે નામ અનુકૂળ આવે એ હું નામ અવારનવાર બોલી દેતો હોઉં છું. તો મિત્રો અલ્કેશભાઈને મેં જ્યારે જોયા ને સાડા ચારે, તો હું અચંબિત થઈ ગયો. હું તમને ખાસ આ બ્લોગની અંદર બતાવવા માગું છું કે સાડા ચાર વાગ્યાના સમયે અમારા છે ને અલ્કેશભાઈ, આમ તો બતાવાય નહીં ખરેખરમાં, તો જો આ સંધ્યા ગાયત્રી જપ અનુષ્ઠાન સવારે એક પંડિતનું જીવન કેવું હોય છે એ હું તમને દર્શાવવા માગીશ મિત્રો. એક પંડિત શું કરે, સવારે મોર્નિંગની અંદર ઉઠીને એનો નિત્યક્રમ અવશ્ય કરે છે. એની એની સાક્ષી તમને આ બ્લોગની અંદર જોવા મળશે. સરસ મજાના તેમની સંધ્યા ગાયત્રી જપ અનુષ્ઠાન નિત્ય પૂજા. થોડું અંધારું છે એટલે તમને સ્પષ્ટ દેખાશે નહીં મિત્રો, પરંતુ હું તમને બતાવ. અમારા અલ્કેશભાઈ છે, સરસ મજાની સંધ્યા જપ અનુષ્ઠાન કરી રહ્યા છે અને સાથે શ્રીયંત્રની પણ પૂજન રોજ પ્રાતઃકાલે કરતા હોય છે. એમનું પુસ્તક છે આ સંધ્યાનું, અને થોડા અમુક સ્તોત્રના પાઠ, જપ અનુષ્ઠાન, ગાયત્રી માળા વગેરે કરતા હોય છે. અમે તો સાડા પાંચે પાંચથી સાડા પાંચની અંદર કરતા હોઈએ છીએ, પણ આ એક અમારા મિત્ર એવા છે, મેં આજે જોયા કે અચાનક અમે એમના ઘરે આવ્યા અને સાડા ચાર વાગે સંધ્યા જપ અનુષ્ઠાન કરતા આપણને જોવા મળી રહ્યા છે મિત્રો. તો એક પંડિતનું જીવન આવું હોય છે સાડા ચાર વાગે સવારે મિત્રો. એવું તમે જીવનમાં ક્યારે પણ કોઈ વ્યક્તિ પ્રત્યે કે કોઈ વ્યક્તિના ઘરે પણ તમે નહીં જોઈ શકો. કદાચ ક્યાંક બની જતું હોય તો ક્ષમા કરજો, માફ કરજો. પરંતુ મિત્રો આવી રીતના એ અમારા અલ્કેશભાઈ સંધ્યા જપ અનુષ્ઠાન ગાયત્રી માળા કરતા જોવા મળે છે. તો મિત્રો મોર્નિંગ પછી અમે તૈયાર થઈ ગયા છીએ અંકલેશ્વરથી આપણે ભરૂચ જવા માટે અને શ્રી યાગના કર્મની અંદર આપણે મળીશું મિત્રો. તો આ બ્લોગની અંદર જોડાઈ રહેશો.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ, શ્રી ગણેશ, જય સરસ્વતી માતા.